જિંદગી જીવવા માટે છે અને જીવવા માટે ભણવું જરૂરી છે. એક શિક્ષકને એક વ્યક્તિએ સવાલ કર્યો કે શું કરો છો સાહેબ? સાહેબે કીધું કે હું હીરા ઘસું છું, પણ નિશાળમાં. તો આજે આપણે ચીફ ઓફિસર શ્રી વહીવટદારશ્રી સલાયા નગરપાલિકા, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દેવભૂમિ દ્વારકાના માર્ગદર્શન હેઠળ શ્રી સલાયા માધ્યમિક શાળા સલાયા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, માનનીય અગ્રણીય શ્રી અજીતભાઈ કિરસાતા, પરેશભાઈ કાનાણી, સચિનભાઈ પીઠવા, સુરેશભાઈ શાહ, જગદીશભાઈ ગોહિલ, એસટી ચને સાહેબની આ બધાની પ્રેરણાથી સલાયા માધ્યમિક શાળામાં જે ભવ્ય બિલ્ડિંગ બનેલું છે અને તેમાં ભણતા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોના વિકાસ માટે આ દાતાશ્રીઓએ ઘણો બધો આપણને આર્થિક રીતે સહકાર આપ્યો છે, સુવિધા વધારવામાં સહકાર આપ્યો છે. તો એના માટે આપણે એના આભારી છે. અને કઈ કઈ વસ્તુ કોણે કોણે આપી છે એ તમને હું વાંચી સંભળાવું તો બીજી વ્યક્તિઓને પણ તેમાંથી પ્રેરણા મળે અને હાઈસ્કૂલને એવી રીતે મદદરૂપ થાય એવી સલાયાની પ્રજા પાસે અને મૂળ સલાયામાં રહેતા અને હાલ બીજા દેશમાં કે બીજા ગામમાં રહેતા વ્યક્તિઓને પણ પ્રેરણા મળે એના માટે આ બધું આપણે આયોજન કરેલું છે.
કસ્તુરબેન મૂળજીભાઈ પારેખ ફાઉન્ડેશન હસ્તે ભગવાનજીભાઈ પારેખ, તેઓએ 120 જેટલી બેન્ચો સલાયા માધ્યમિક શાળાને અર્પણ કરેલ છે. તેનું અંદાજિત ખર્ચ 60,000 રૂપિયા જેટલું છે, 6 લાખ રૂપિયા જેટલું છે. કસ્તુરબેન મૂળજીભાઈ પારેખ ફાઉન્ડેશન હસ્તે ભગવાનજીભાઈ પારેખ શિક્ષક અને સેનિટેશનનો ખર્ચો પણ તેઓ આપશે. એનું ખર્ચ અંદાજે 5 લાખ રૂપિયા છે. કસ્તુરબેન મૂળજીભાઈ પારેખ ફાઉન્ડેશન હસ્તે ભગવાનજીભાઈ પારેખ વોટર પ્યોરિફાયર અને વોટર કુલર એક આપેલું છે. એનો અંદાજિત ખર્ચ 1 લાખ રૂપિયા છે. સુલેમાનભાઈ ઓસમાનભાઈ હાજીભાયા સીસીટીવીથી સમગ્ર શાળાને સજ્જ કરી દીધી છે અને 12 જેટલા સીસીટીવીના ઇક્વિપમેન્ટ આપેલા છે. તેનું ખર્ચ આશરે 1 લાખ રૂપિયા જેટલું છે. અલીભાઈ ગાયત્રીવાળા, તેઓએ સલાયા માધ્યમિક શાળાને ઇન્વર્ટર આપેલું છે. તેઓનો અંદાજિત ખર્ચ 35,000 રૂપિયા જેટલો છે. કસ્તુરબેન મૂળજીભાઈ પારેખ ફાઉન્ડેશન હસ્તે ભગવાનજીભાઈ પારેખ એક લેક્ચરર સ્ટેન્ડ, એટલે કે શિક્ષકો જ્યાં ભણાવતા અહીંયા એક ટેબલ રાખવામાં આવે એનું ઈ 5 જેટલા નંગ આપેલા છે. તેનું અંદાજિત ખર્ચ 15,000 રૂપિયા છે. સુલેમાનભાઈ ઓસમાનભાઈ હાજીભાયા 5 પંખા આપેલા છે. તેઓનો અંદાજિત ખર્ચ 15,000 રૂપિયા છે. સુલેમાનભાઈ ઓસમાનભાઈ હાજીભાયા 15 નંગ જેટલી ટ્યુબલાઇટ, તેનો અંદાજિત ખર્ચ 10,000 રૂપિયા છે. આ બધાનો ટોટલ એસ્ટિમેટ કરીએ, ખર્ચ કરીએ તો 13,75,000 જેટલો છે. આ દાતાશ્રીઓએ સલાયા માધ્યમિક શાળાને દાનમાં આપેલ છે, તો તેઓનો ખૂબ ખૂબ આભાર. દાતાશ્રીઓ દ્વારા શાળામાં શૈક્ષણિક દાન સ્વરૂપે સારી બ્રાન્ડની વસ્તુઓ આપેલ છે. માટે સલાયા માધ્યમિક શાળા સ્ટાફ પરિવારના ઉપરોક્ત તમામ શિક્ષણ પ્રેમી અને દાતાશ્રીઓને કોટી કોટી વંદન સાથે ખૂબ ખૂબ અભિનંદન. આચાર્ય શ્રી જગમાલભાઈ એમ ભેટારિયા, સલાયા માધ્યમિક શાળા, તેઓનો ખૂબ ખૂબ આભાર માને છે અને ભવિષ્યમાં પણ આવું કાંઈ પ્રેરણાદાયક પગલું લે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ.
ચીફ ઓફિસર સાહેબ શ્રી, વહીવટદાર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જાડેજા સાહેબ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મધુબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ શ્રી સલાયા માધ્યમિક શાળાના અદ્યતન બિલ્ડિંગમાં જે પ્રાથમિક જે સુવિધાઓ હતી એનો અભાવ હતો, એને હિસાબે સલાયામાંથી જે આર્થિક વસ્તુરૂપી જે ભંડોળ મળ્યું છે એ અમારા શાળામાં ભણતા દીકરા દીકરીઓ વતી હું એક આચાર્ય તરીકે અભિનંદન આપું છું. ભવિષ્યમાં સલાયાના શાળામાં, સલાયા માધ્યમિક શાળામાં જે બાળકો અભ્યાસ કરે એ સારું શિક્ષણ મેળવી સમાજને ઉપયોગી થાય, આ વિસ્તારને ઉપયોગી થાય, એ હેતુથી અવિરત દાનનો જે પ્રવાહ એ વહેતો રહે અને દાનમાં એટલી ચોક્કસ ખાતરી આપું કે તમે આપેલું છે એ 10 વર્ષે ઉગી નીકળશે. મારું પોસ્ટિંગ છે એ છેલ્લા 8 મહિનામાં જ અહીં થયું છે. મેં 22 વર્ષ છે એ મોટા આસોટા કલ્યાણપુર તાલુકાનું ત્યાં સર્વિસ કરી હતી. એજ્યુકેશનનું પરિણામનું જે રિઝલ્ટ મળી રહે એ હેતુથી ભવિષ્યમાં સલાયાની અંદર ઉચ્ચ માધ્યમિકની સુવિધા પ્રાપ્ત થાય, માધ્યમિકની બીજી બ્રાન્ચ, બીજી સ્કૂલ છે એની સુવિધા પ્રાપ્ત થાય અને સલાયા માધ્યમિક શાળામાં જે સ્માર્ટ ક્લાસ છે એની સુવિધા છે એ ઉપલબ્ધ કરાવવાની છે, એના દાતાઓ એ તૈયાર છે. સલાયા માધ્યમિક શાળામાં એક રૂપિયો અમે પૈસા રૂપી દાન લેતા નથી, વસ્તુ રૂપી દાન લીધેલું છે. એટલે મારી નમ્ર અપીલ છે અને ધન્યવાદ છે કે જે દાતાઓ છે એના બાળકો અહીં અભ્યાસ કરતા જ નથી, એની ગામ માટે આપેલું છે. એટલે એ વસ્તુઓનું મેનેજમેન્ટ કરવું, એનું મેન્ટેનન્સ કરવું એ અમારી આખા સ્ટાફ શાળા પરિવારની છે એ જવાબદારી છે. અને આજે જે આપેલું છે એ દાતાઓને હું એટલી ખાતરી આપું છું કે આનું તમારું જે દાન આપેલું છે એનું રિઝલ્ટ છે એ સમાજની અંદર તમને 10 વર્ષે દેખાશે. એટલે દાતાઓ શ્રીઓનો અને મારી હારે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ, મંત્રી એનું માર્ગદર્શન, જિલ્લા કક્ષાના મારા જે અંગત જે પોઝિટિવ વિચારધારાવાળા જે આચાર્યો એનો સહયોગ છે એ ખૂબ ખૂબ પ્રાપ્ત થાય છે. બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.